બાબા, અને મારી સરપંચનો પણ ખૂબ ખૂબ આભાર.
આ જેટલા મોબાઈલમાં વિડીયો આવે ને એને ફરજિયાત બસો બસો દેવાના, કારણ કે જાલરીની એડવર્ટાઈઝ બહાર પડે ને ઉતારે તમ તારે બસો બસો દ્યો.
આશા પાસે લઈ આવતો.
હા મોય, હા.
ફરજિયાત બસો બસો.
બસો દેવા દેશો હવે. આશાનો મોબાઈલ આપણો ક્યાં છે?
તમે રાજાઓ, અહીંયા મારે બોલાવવાનું એક કારણ,
કા માલિક ને બોલાવો. હે વેલજી, માલિક કોઈને બોલાવો. મોબાઈલ જ નથી ખીચામાં.
આ જે બા ઉપાડી એને મારી દીકરી સીતાને વરમાળા પહેરાવીને લગ્ન કરાવવા છે. તો કયો સમય છે કે આ બા ઉઠાવીને મને બતાવે.
રામ રામ, જય માતાજી. જો આપણે આજ દસ દી રમીને અગિયારમાં દી આપણે માંડવી વધાવીએ. તે આપણે જો આજ આજ નનકી નનકી છોડી હોય ને લાણી આપી, તો આજ જો આપણે લાણી આપી છે. ચવાણું છે, પેડા છે, પછી આ સફરજન, કેળા, પછી આ ડબલો, પછી આ કથરોટ ને એવું બધું આપે.
જય માતાજી. આપણે કેરાની આપ્યું છે આપણે. જય માતાજી. આપણે સફરજન આપ્યા છે, કેરા આપ્યા છે, એક ડબરો આપ્યો છે.
જય માતાજી. આપણે દસ દિવસ પૂરા થઈ ગયા છે, ચવાણું, પેડા ને સફરજન ને કથરોટ ને ડબલું આપ્યું છે. જય માતાજી.
જય માતાજી. આવું કથરોટ ને એવું આપ્યું છે આમાં.
Bye bye.
Bye.